નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ અગત્યના સૌથી મહત્વના રાજકારણ સમાચાર. ગુજરાતના ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવીએ કરી અપીલ અને ગુજરાત ભાજપમાંથી અહીં આપ્યું આ રાજીનામું. કરાઈ ધરપકડ અને ગોપાલ ઇટાલિયાનો સૌથી મહત્વનો નિર્ણય. અમિત શાહે આપી કડક વોર્નિંગ. ગુજરાતના સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ અને નવા મંત્રીમંડળની મળી પહેલી બેઠક. તો જાણો મિત્રો, કયા નેતાને મળ્યું કયું ખાતું? જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા રાજકારણ સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. સર્વપ્રથમ શ્રીલંકાના પ્રધાનમંત્રી હરિની અમરાસુર્યા આજે ત્રણ દિવસની ભારતની મુલાકાતે આવી રહ્યા છે. ટોચનું પદ સંભાળ્યા પછી તેમની આ પહેલી સત્તાવાર ભારતની મુલાકાત છે. આ મુલાકાત દરમિયાન તેઓ ભારતના વડાપ્રધાન અને અન્ય નેતાઓ સાથે દ્વિપક્ષીય સંબંધો, વેપાર, રોકાણ, સુરક્ષા અને સાંસ્કૃતિક સહકાર જેવા મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરશે. ભારત શ્રીલંકા સંબંધોને વધુ મજબૂત બનાવવા માટે આ મુલાકાતને મિત્રો ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે. ત્યારબાદ ગુજરાતમાં નવા મંત્રીમંડળની પ્રથમ કેબિનેટ બેઠક. સ્વર્ણિમ સંકુલ વનમાં ગુજરાતના નવા મંત્રીમંડળની પ્રથમ કેબિનેટ બેઠક યોજાઈ રહી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત છવ્વીસ મંત્રીઓએ આગમન કર્યું છે, જેમાં રીવાબા જાડેજા જેવા નવા નેતાઓ સામેલ છે. બેઠકમાં ખાતાની ફાળવણી થશે. હર્ષ સંઘવીને યુવા ઉપપ્રમુખ તરીકે મહત્વની જવાબદારી મળી છે. આ રિફસલમાં છ જૂના મંત્રીઓ જળવાયા છે, જ્યારે વીસ જેટલા નવા ચહેરાઓ સામેલ થયા છે. તો મિત્રો જાણી લો, નવા મંત્રીઓમાં ખાતા ફાળવણી કરાઈ, કયા નેતાને મળ્યું કયું ખાતું? સ્વર્ણિમ સંકુલ વનમાં નવા મંત્રીમંડળની પ્રથમ કેબિનેટ બેઠક સવા કલાક સુધી ચાલી હતી. ખાતાની ફાળવણી આ મુજબ થઈ છે. સૌપ્રથમ પ્રફુલ પાનસેરિયાને આરોગ્ય વિભાગ આપવામાં આવ્યું છે, જ્યારે અર્જુન મોઢવાડિયાને વન અને પર્યાવરણ, science and technology, climate change જેવું ખાતું આપવામાં આવ્યું છે, જ્યારે ઈશ્વરભાઈ પટેલને પાણી પુરવઠા અને જળ સંપત્તિ ખાતું, જ્યારે ક્રાંતિ અમૃતિયાને શ્રમ અને રોજગાર ખાતું સોંપવામાં આવ્યું છે. વધુમાં મિત્રો તમને જણાવી દે કે હર્ષ સંઘવીને ગૃહ ખાતું યથાવત તેમજ ડેપ્યુટી સીએમ બનાવવામાં આવ્યા છે. દર્શના વાઘેલાને શહેરી વિકાસ અને આવાસ યોજના, ત્રિકમ છાંગા ઉચ્ચ ટેકનિકલ શિક્ષણ સોંપવામાં આવ્યું છે. સ્વરૂપજી ઠાકોરને ખાદી ઉદ્યોગ અને ઋષિકેશ પટેલને ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ ખાતું, સંજયસિંહ મહિડાને મહેસૂલ અને પંચાયત વિભાગ, રૂરલ ડેવલપમેન્ટ અને ડિઝાસ્ટર મેનેજમેન્ટ સોંપવામાં આવ્યું છે, જ્યારે રમણભાઈ સોલંકીને અન્ન અને નાગરિક પુરવઠા વિભાગ પણ સોંપવામાં આવી રહ્યું છે.
એટલું જ નહીં મિત્રો, વધુમાં પ્રાપ્ત થતી માહિતી મુજબ તમને જણાવી દઈએ, કનુભાઈ દેસાઈને નાણાં, શહેરી વિકાસ, અર્બન હાઉસિંગ, જ્યારે જીતુભાઈ વાઘાણીને કૃષિ, સહકાર, મત્સ્ય ઉદ્યોગ અને પશુપાલન, કુંવરજી બાવળિયાને શ્રમ, રોજગાર અને ગ્રામ્ય વિકાસ, નરેશ પટેલને આદિ વિકાસ, ખાદી, ગ્રામ ઉદ્યોગ વગેરે જેવા ખાતાઓ સોંપવામાં આવ્યા છે. જ્યારે પ્રદ્યુમન વાજા સામાજિક ન્યાય અને અધિકારિતા, રીવાબા જાડેજાને પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણનું ખાતું સોંપવામાં આવ્યું છે, તો રમણ સોલંકીને અન્ન અને નાગરિક પુરવઠા વિભાગ આપવામાં આવ્યું છે. અંતમાં મિત્રો તમને જણાવીએ કે પરસોત્તમભાઈ સોલંકીને મત્સ્ય ઉદ્યોગ, મનીષા વકીલ મહિલા બાળ વિકાસ અને સામાજિક ન્યાય વિભાગ, રમેશ કટારાને કૃષિ અને પશુપાલન ખાતું સોંપવામાં આવ્યું છે, તો પ્રવીણ માળીને વન અને પર્યાવરણ ખાતું સોંપાયું છે. જયરામ ગામિતને સ્પોર્ટ અને યુવક સેવા યુવક સેવા ખાતું સોંપાયું છે. પીસી બરંડા આદિવાસી વિકાસ ખાતું, કમલેશ પટેલને નાણાં અને પોલીસ હાઉસિંગ ખાતું સોંપાયું છે અને કૌશિક વેકરિયાને કાયદો, કેમિકલ અને સંસદીય બાબતો અંગેનું ખાતું આપવામાં આવ્યું છે. આગળના ચિંતાજનક સમાચાર પર એક નજર કરીએ તો ગુજરાતમાં ખેડૂતોએ પોલીસને દોડાવ્યા. ગુજરાતના બોટાદમાં ખેડૂતો કપાસના વધેલા ભાવને લઈને વેપારીઓ અને સત્તા સામે રજૂ થયા. લોકોએ ઉલ્લેખનીય ધરણા કર્યા, જે દરમિયાન પોલીસને નિયંત્રણ કરવા માટે પગલાં લેવા પડ્યા. આ દરમિયાન બોટાદમાં જનસંઘને પહેલી પાલિકાની સત્તા મળી હતી. ખેડૂતોની આ આંદોલનની સ્થાનિક અને રાજ્ય સ્તરે રાજકીય વલણો પર અસર પડી રહી છે. પોલીસ દ્વારા ખેડૂતોને કાબુ કરાતા પોલીસે જ ભાગવાનો વારો આવ્યો હતો. જેમાં મિત્રો તમને જણાવી દે કે બોટાદમાં થયેલા હેડેડ ઘર્ષણ બાબતે ભાજપના નેતા યજ્ઞેશ દવેએ કહ્યું છે કે આપના નેતાઓ ગુજરાતની શાંતિને ડહોળવાનું કામ કરે છે અને નક્સલો જેવી પ્રવૃત્તિ કરે છે. દવેનું માનવું છે કે આપના નેતા અરાજકતા ફેલાવી લૂલો બચાવ કરે છે. પોલીસ સામેથી હુમલો કર્યો હોવાની દલીલ હાસ્યાસ્પદ છે. કોણે પથ્થરમારો કર્યો, કોણે જીલ પટલી, તો આ બધો વિડીયો ચોખ્ખું દેખાઈ રહ્યું છે. આગળના મોટા રાજકારણ સમાચાર અને એકત્રીસ ઓક્ટોબરે યોજાશે ખેડૂતોની મહાપંચાયત. બોટાદના હળદર ગામમાં પોલીસ ખેડૂત ઘર્ષણ બાદ આમ આદમી પાર્ટીએ એકત્રીસ ઓક્ટોબરે ખેડૂત મહાપંચાયતની જાહેરાત કરી છે. ગુજરાતભરના ખેડૂતોને આન કરાયું છે. આપના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ મહાપંચાયતમાં હાજર રહેશે. વધુમાં સોળ ઓક્ટોબરથી આપના નેતાઓ અમદાવાદના કાર્યાલય ખાતે આમરણ ઉપવાસ શરૂ કરશે, જે ખેડૂતોના આંદોલનને સમર્થન આપવા અને કરડા પ્રથા સામે વિરોધ દર્શાવવા માટે કરવામાં આવશે. ત્યારબાદ આપના નવા ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ કર્યો મહત્વનો નિર્ણય. ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ ખૂબ જ અગત્યનો નિર્ણય લીધો છે. હળદર ગામે જે ખેડૂત પરિવારના ઘરમાં તોડફોડ થઈ છે તેને ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાના પગારમાંથી મદદ કરવામાં આવશે, આવો નિર્ણય જાહેર કર્યો છે. ઉલ્લેખનીય છે મિત્રો કે બોટાદ જિલ્લાના હળદર ગામે આમ આદમી પાર્ટી દ્વારા આયોજિત ખેડૂતોની મહાપંચાયત દ્વારા તંગદિલી સર્જાઈ હતી. સભામાં હાજર રહેલા લોકો અને પોલીસ વચ્ચે ઘર્ષણ થતાં પરિસ્થિતિ વણસી હતી.
ત્યારબાદ ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને લઈને આવ્યા મોટા સમાચાર. સત્તર ઓક્ટોબરના રોજ મહાત્મા મંદિર ખાતે નવા મંત્રીમંડળની શપથવિધિ માટે વિશેષ આયોજન થયું છે. પૂર્વ ગૃહપ્રધાન હર્ષ સંઘવીને ગુજરાતના નાયબ મુખ્યમંત્રી તરીકે પસંદ કરવામાં આવ્યા છે. ચાલીસ વર્ષીય હર્ષ સંઘવી આગામી બે વર્ષ માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સાથે ડેપ્યુટી સીએમ તરીકેની જવાબદારી સંભાળશે. સૂત્રોના જણાવ્યા અનુસાર ગૃહ વિભાગ પણ તેમના હવાલે કરી રહ્યા છે. ડેપ્યુટી સીએમ પદ પરથી મુખ્યમંત્રીએ કારભાર વહેંચવાનો સંકેત આપ્યો છે. ગુજરાતના ગૃહમંત્રી બાદ દેશના કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આપી કડક વોર્નિંગ. અમિત શાહે ચેતવણી આપી છે કે દેશની બહાર ભાગેલા આર્થિક, સાયબર અને આતંકવાદી ગુનેગારોને હવે કોઈ છૂટછાટ નહીં મળે. તેમને ન્યાયના કઠડામાં લાવવામાં આવશે. સીબીઆઈના કાર્યક્રમમાં તેમણે કહ્યું કે ઝીરો ટોલરન્સ નીતિ વિદેશમાં રહેલા ગુનેગારો પર લાગુ થશે. લલિત મોદી અને નીરવ મોદી જેવા ભાગીડો દ્વારા જેલોની નબળી સ્થિતિનું બહાનું ન કાઢે તે માટે રાજ્યને આંતરરાષ્ટ્રીય ધોરણની જેલો બનાવવાનો આગ્રહ કર્યો છે. હવે ગુજરાતના નવનિયુક્ત ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવીએ જનતાને કરી અપીલ. ગુજરાતના ઉપમુખ્યમંત્રી હર્ષ સંઘવીએ લોકોને અપીલ કરી છે કે શુભકામનાઓ આપવા માટે હોર્ડિંગ કે બેનર લગાવવાને બદલે સામાજિક સેવા કરવી જોઈએ. જરૂરિયાતમંદ લોકોની મદદ કરવી એ સાચી શુભેચ્છા છે. તેમણે કહ્યું કે સમાજમાં સેવા દ્વારા જ સાચો પ્રકાશ ફેલાવી શકાય છે. આ અપીલથી લોકોમાં સામાજિક જવાબદારીની ભાવના વધારવાનો તેમનો સંદેશ આપવામાં આવ્યો છે. હવે ગુજરાતમાં ધરપકડને લઈને આવ્યા મોટા સમાચાર. બોટાદના હળદર ગામે ખેડૂત પોલીસ ઘર્ષણમાં આમ આદમી પાર્ટીના ઓબીસીના મોરચા પ્રદેશ પ્રમુખ પિયુષ લખુભાઈ સિંધવની ધરપકડ થઈ છે. અગાઉ રાજુ કરપડા અને પ્રવીણ રામની પણ ધરપકડ બાદ ત્રણેયને બોટાદ કોર્ટમાં રજૂ કરાયા છે. પોલીસે ચૌદ દિવસના રિમાન્ડની માંગ કરી છે, પરંતુ કોર્ટે વીસ ઓક્ટોબર સુધી ચાર દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. આ ઘર્ષણ બાર ઓક્ટોબરે આપની ખેડૂત મહાપંચાયત દરમિયાન કરવામાં આવ્યું હતું. આગળના સૌથી મોટા સમાચાર અને ગુજરાત ભાજપમાં મોટું ભંગાણ અને આપી દીધું રાજીનામું. નવા મંત્રીમંડળના વિસ્તરણ વચ્ચે ડાંગ જિલ્લાની રાજનીતિમાં ગરમાવો વધ્યો છે. આહવા તાલુકા પંચાયતના સભ્ય દીપક પીપળેએ ભાજપમાંથી રાજીનામું આપ્યું છે. તે તેમણે જિલ્લા પ્રમુખ કિશોર ગાવિતને લેખિતમાં મોકલ્યું છે. જિલ્લા ભાજપમાં ચાલતા જૂથવાદથી નારાજગીને કારણે આ પગલું લેવાયું છે. સૂત્રોના જણાવ્યા અનુસાર તેઓ કોંગ્રેસમાં જોડાઈ શકે છે, જે રાજકારણમાં નવો વળાંક લાવી શકે છે. આ ઘટનાને કારણે આદિવાસી વિસ્તારમાં રાજકીય ચર્ચા ખૂબ જ તીવ્ર બની છે.